બોલો શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ જય જય રામ.
તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરીવાર એકવાર નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ
જય શ્રી રામ.
અને જય માતાજી. તો ઘણા દિવસથી વિડીયો આપણે નાખ્યો નહોતો, તો એ બદલ માફી માગું છું બધાનો. તો આજે વિડીયો આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને અહીંયા દુકાનેથી સ્ટાર્ટ કર્યો છે. જોઈ શકો છો મિત્રો કે લક્ષ્મણભાઈ પાછળ બેઠા છે ને હવે આપણે ઓલી દુકાને જવાનું છે ને આ બેઠો છે સાગર, તો એને ખાવા મોકલવાનો છે. તો વાગી રહ્યા છે, 1 વાગી રહ્યો છે. તો હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો સાગરને મોકલવાનું છે આપણે ખાવા. તો હવે આપણે જઈએ દુકાન બાજુ. હાલો લક્ષ્મણભાઈ, હવે અમે દુકાન બાજુ જાય છે, તમે અહીં બેહો. તો લક્ષ્મણભાઈ અત્યારે દુકાને બેઠા છે ને હવે આપણે જઈએ દુકાન બાજુ. તો મિત્રો દુકાને જતા તો દુકાને મળી ગયો સાગર સામું બંધ કરીને. તો સાગર સાગર બંધ કરીને આવતો રહ્યો. જો હવે સાવી આપી છે તો હું દુકાન હવે ખોલવા જાઉં છું ને શુકરભાઈ આવી રહ્યા છે. જો શુકર કેમ આવી ગયા, છૂટા થઈ ગયા એમ ને હવે? તો ફાઇનલી મિત્રો આપણે દુકાને પૂગવા આવ્યા છે. તમે જોઈ શકો છો કે હવે તમને બતાવું કે દુકાન અત્યારે છે બંધ, કેમ કે સાગર બંધ કરીને ખાવા આવી રહ્યો હતો. તો જો અત્યારે બંધ છે તો આપણે ઝપટથી ખોલી કાઢીએ દુકાન. તો ફાઇનલી મિત્રો આપણે બધું સાફ કરી નાખ્યું છે દુકાનનું બધું, જો થડો ને બધું વારી કાઢ્યું હતું. તો હવે પાછા આપણે દુકાને બેસી ગયા છે અને હવે તમને હું હાંજનું આ છે થોડું ઘણું બતાવું કે હાંજે અમે ગયા હતા Madhi એ. Madhi એ ખૂબ એવો આનંદ કર્યો કે બાપુએ મોજ કરાવી, ખીચડી બનાવી હતી, એ રાતે પ્રસાદ લીધી હતી. એ તમને હું વિડીયોમાં બતાવીશ. હાંજનો મેં થોડોક શૂટ કરેલો છે, તો એ જો વિડીયો કેવો લાગે છે તમે.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જહાં જન્મ હરિ ભક્ત કહાઈ, और देवता चिंतन धरई, हनुमंत से ही सर्व सुख करई। संकट कटे मिटे सब पीड़ा, जो सुमरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटहि। श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम। बोलो श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम। बोलो श्री जय राम जय जय राम, श्री राम
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કેમ કે રાતે બહુ મોજ કરી, મજા કરી ને બાપુએ ખૂબ આનંદ કરાવ્યો. વિડીયોમાં તમે જોયું જ હશે. ને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઈક, ને વાર આવ્યો હોય તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, કેમ કે હવે આવા ને આવા વિડીયો નવા નવા આવતા જ રહીએ બે દીએ બે દીએ. તો હવે મળીએ નવા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય. બધાને જય શ્રી રામ ને જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.